Audio Jungle. Audio Jungle. Audio Jungle.
લગભગ 15 વર્ષથી સાધના કરતો હતો અને તંત્ર પ્રકલ્પથી સાથે એક વર્ષથી જોડાણો છું અને મારા એવા અદ્ભુત અનુભવો રહ્યા છે જેની કલ્પના ન થઈ શકે. બહુ સખત એમ, જેની શબ્દોમાં વર્ણન ન થઈ શકે.
લાસ્ટ ટાઈમ આપ જ્યારે પહેલી વાર આપને સ્થાપના કરી ત્યારે તમને એક અનુભવ રહ્યો હતો કે દુબઈથી તમારા સનનો ફોન આવ્યો હતો, તો એ વિશે જરા આપણે ચર્ચા કરીએ.
હા, ચોક્કસ. હવે એમાં શું થયું કે ગુરુજીએ આજ્ઞા કરી કે શરૂઆતની પહેલી ગુપ્ત નવરાત્રિ હતી, એટલે માતાજીની સ્થાપના કરી, કુંભ સ્થાપન કર્યું અને સાધના જે આપી હતી ગુરુદેવે એ સાધના ચાલુ કરી. 4 દિવસ પછી, 3 દિવસ પછી મારા સન બંને દુબઈ છે, એટલે મને એમ થતું કે માતાજી મને કંઈક દેખાડે કે હું સાક્ષાત અહીં હાજર છું, એવો મને કંઈક અનુભવ થાય. એટલે 3-4 દિવસ એવા વિચાર આવતા એમ કે માં તમે અહીં બેઠા છો કે નહીં, મને એવા પ્રશ્નો થતા એમ. એટલે એમ એ કહે ને આપણે કે માતાજીને પૂછીએ આપણે કે માં તમે, હું આટલી સાધના ચાલુ કરું છું, આટલા આ એક વર્ષથી જોડાણો છું, 4 મહિનાથી આ જોડાણો છું, કંઈક મને એવું કંઈક તમે પ્રમાણ આપો કે હું તારી સાથે છું. તો 3-4 દિવસ પછી ઓચિંતો સવારે વહેલો 4 વાગે મારા સનનો મોટા દીકરાનો ફોન આવ્યો અને મમ્મીએ ઉપાડ્યો, મમ્મી પપ્પા ક્યાં છે? તો પપ્પા સૂતા એમ. તો કે આપો મારે કામ છે એમ.
એટલે મને 4 વાગે કે એટલે મમ્મી હું ગભરાઈ ગયા, શું થયું આ સવારના પોરમાં 4 વાગ્યામાં દીકરાએ ફોન કેમ કર્યો એમ?
હમ હમ
તો કે ના પપ્પા, ના મારા પપ્પા સાથે વાત કરવી છે. તો કે કંઈ છે નહીં ને બેટા? તો કે ના કંઈ નથી, પપ્પા સાથે વાત કરીશ. ઓકે. એટલે મને ઉઠાડ્યો, એટલે હું ગભરાઈ ગયો કે 4 વાગ્યામાં રોનકે ફોન કેમ, મારા દીકરાનું નામ રોનક છે, રોનકે કેમ ફોન કર્યો એમ?
હમ હમ.
મેં ફોન હાથમાં લીધો, મેં તો શું થયું બેટા, કંઈ તકલીફ છે? ના ના પપ્પા, એ કે મેં એ કે એટલે ફોન કર્યો કે મારો સન છે, એજ્યુકેટેડ છે, 3 વખત પૂરા ગલ્ફમાં એ ટોપ કરેલું છે, આઈએટામાં 3 વખત ટોપ કરેલું છે.
અચ્છા અચ્છા.
એના મોઢેથી આ વાત સાંભળવી એ મારા માટે બહુ શરૂઆત કરી એણે વાત કરવાની કે પપ્પા મને એક વાત કરવી છે. શું? કાલ રાતના મને સપનું આવ્યું, આપણા જે આપણે તળાજા જાય છે, આપણા કુળદેવી છે મોમાઈ માતા, એ આપણા ઘરે ગરબો માથે લઈને આવ્યા અને એણે મને એમ કીધું, રમતા રમતા આવ્યા ખુશીથી, અને એણે એમ કીધું, એણે સ્થાન લીધું, એક મોટું સિંહાસન હતું, એ સિંહાસન ઉપર એ બેઠા અને એણે મને એમ કીધું કે તારા પપ્પાને કહે કે હું ઘરે તારે બિરાજમાન છું, મારી સ્થાપના ઘરે જ છું અને મારા આશીર્વાદ તમારા બધા સાથે ઓલરેડી છે.
અદ્ભુત.
તો હું વિચારવા પડ્યો, એકચ્યુઅલી મારા સનને ખબર નથી કે હું નવરાત્રિની સાધના કરું છું, આવી રીતના ઘરે સ્થાપના કરી છે.
અચ્છા. ઓહો
તો એ મારા માટે આશ્ચર્ય હતું. 1 કલાક સુધી હું સુનમૂન થઈ ગયો.
ઓહો.
ઊભો થઈ કંઈ પણ બોલ્યા વગર નાહી ધોઈ સીધું જ્યાં સ્થાપન હતું માતાજીનું ત્યાં દીવો કરી ત્યાં બેસી ગયો.
હમ
અડધી કલાક સુધી સુનમૂન થઈ ગયો કે માં આ તમે ક્યાંથી વાત મને પહોંચાડી? ડાયરેક્ટ મને કહે તો મારા મગજમાં એક આપણું સબકોન્શિયસ માઇન્ડ હોય કે આપણે 4 દિવસથી પૂજા કરતા હોય તો આપણને મનમાં એમ હોય કે આપણે આ કરીએ જ એટલે આપણને સપનું આવ્યું, એ વસ્તુ અલગ થઈ ગઈ.
હમ
એ પત્નીની બી વાત કરીએ તો આપણને પત્ની એમ કહે કે તમે કરો જ ને એટલે તમને એવું સપનું આવે જ નહીં કે તો માતાજીનું કરો જ એટલે. પછી હું એને સપનું આવ્યું હોય મારા પત્નીને, મારા પત્ની શું કહે, હું શું કહું એને કે એ તો આપણે સ્થાપન કર્યું જ ને એટલે હવે તારા સપના થોડા થતા હોય, હું એમ જ કહેવાનું જ ને.
હમ હમ.
પણ આ એવું ન થાય, આ એકદમ ક્લિક થઈ જાય એટલા માટે એણે ક્યાંથી આ એક અદ્ભુત શક્તિ કહેવાય, શક્તિનું આપણે જે આપણે આપણા હિન્દુ ધર્મ માતાજીનું, કે ત્યાં જઈને એમણે કીધું કે હું અહીંયા છું, એ મારા માટે બહુ.
બરોબર છે, રાઈટ.
પછી મને એટલો બધો વિશ્વાસ બેસી ગયો સાધના ઉપર, તંત્ર પ્રકલ્પ ઉપર, ગુરુજી ઉપર. પછી આજ દિવસ સુધી મેં એની સાધના કરી છે અને મને ઘણું મળ્યું છે, ઘણું પ્રાપ્ત કર્યું.
સરસ.